નમસ્તે મિત્રો, ikhedut market YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પરેશ ગોસ્વામી દ્વારા રાજ્યમાં બે હજાર ચોવીસનું ચોમાસું કેવું રહી શકે છે તે અંગેની આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ ચોમાસાની સંભાવનાઓ વ્યક્ત કરી છે, જે ખેડૂતો માટે ઉપયોગી થઈ શકે છે. પરેશ ગોસ્વામીએ બે હજાર ચોવીસનું ચોમાસું સામાન્યથી સારું રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે, એટલે કે આ ખેડૂત મિત્રોને ખુશ કરનારી સંભાવનાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. પરેશ ગોસ્વામી જણાવે છે કે બે હજાર ચોવીસનું ચોમાસું એક ટકા પણ નબળું રહે તેવી શક્યતાઓ અત્યારે દેખાતી નથી. અત્યારે તમામ પરિબળો સકારાત્મક દેખાઈ રહ્યા છે. ચોમાસામાં સારો વરસાદ અને અનુકૂળ હવામાનના કારણે ચોમાસા દરમિયાન ખરીફ પાકમાં સામાન્ય કરતાં વધુ ઉત્પાદન થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી હોવાનું પરેશ ગોસ્વામી જણાવી રહ્યા છે. બે હજાર ચોવીસનું ચોમાસું સારું રહેવાની સંભાવનાઓ પરેશ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. બે હજાર ચોવીસના ચોમાસા દરમિયાન અઠ્ઠાણુંથી એકસો પંદર ટકા સુધીનો વરસાદ ગુજરાતમાં થાય તેવી શક્યતાઓ છે. જો આ પ્રમાણે વરસાદ થયો તો સારામાં સારું ચોમાસું ગણાય છે. વધુમાં તેઓ કહે છે કે પંદર જૂનથી ચોમાસું બેસતું હોય છે, જે પછી ઓક્ટોબર સુધી ચોમાસું ચાલતું હોય છે. આ વર્ષે ચોમાસું બેથી ચાર દિવસના ફેરફાર સાથે સોળથી એકવીસ જૂન વચ્ચે ગુજરાતમાં એન્ટ્રી કરે તેવી સંભાવનાઓ છે. આ વર્ષે પણ અગાઉના વર્ષની જેમ જ ચોમાસું લાંબુ ચાલી શકે છે. આ વર્ષે ચોમાસું પચીસથી અઠ્યાવીસ ઓક્ટોબર સુધી સક્રિય રહી શકે છે તેવી પ્રાથમિક સંભાવનાઓ પરેશ ગોસ્વામી વ્યક્ત કરી રહ્યા છે. ચોમાસું લાંબુ ચાલવાની સંભાવનાઓ જોતા ખેડૂત મિત્રોએ તે પ્રકારે આયોજન કરવા જોઈએ, જેથી કરીને તેમના પાકને નુકસાન ના પહોંચે. પરેશ ગોસ્વામી કહે છે કે આપણું રાજ્ય દુનિયાના ઘણા દેશો કરતાં મોટું છે, એવામાં કેટલાક વિસ્તાર ચોમાસામાં નબળા રહે તે અપવાદ છે, પરંતુ આ વર્ષે એકંદર ચોમાસું સારું રહેવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. પંચ્યાસીથી નેવું ટકા વિસ્તારમાં ખૂબ જ સારું ચોમાસું રહેવાની સંભાવનાઓ છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને હજી સુધી ikhedut market ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લો, જેથી નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે.